Brought to you by Tecno Spark twenty series smartphones.
I'm superhuman.
નમસ્કાર મિત્રો, શું અમરેલી લોકસભા બેઠકમાં બગાવત થવા જઈ રહી છે? શું અમરેલી લોકસભા બેઠકમાં બધું બરોબર નથી? શું અમરેલી લોકસભા બેઠકમાં ભડકો થવા જઈ રહ્યો છે? શું અમરેલી લોકસભા બેઠક પણ Vadodara અને Sabarkantha પછી લાઇનમાં છે? શું અમરેલી લોકસભા બેઠકમાં પણ ઉમેદવારથી ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ નારાજ છે? શું અમરેલી લોકસભા બેઠકમાં ભરત sutariya ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર યોગ્ય છે કે નહીં? આ તમામ સવાલો છે. છેલ્લી ઘડીએ કેટલાય લોકોની ટિકિટો કપાણી છે. અમરેલી જિલ્લામાં ભારતીય જનતા પાર્ટીના કેટલાય મોટા માથાઓ છે, પરંતુ ભરત sutariya પર પસંદગી શા માટે? અને હવે પસંદગી થઈ ગઈ છે તો શું બાકીના શાંત બેસશે? આ તમામ વાત આ વિડીયોમાં. અમરેલી લોકસભા પર વાત, bharat sutariya પર વાત, ભરત સુતરિયાના વિરોધ પર વાત અને ભારતીય જનતા પાર્ટી અમરેલીમાં ભડકા થવાની આશંકા પર વાત. અમરેલી લોકસભા બેઠક એક એવી લોકસભા બેઠક કે જે ચર્ચામાં રહે છે, જેણે મોટા મોટા નેતાઓ આપ્યા, પરંતુ આજ અમરેલી લોકસભા બેઠકમાં વિકાસ હજુ દૂર દૂર સુધી બતાતો નથી. આ અમરેલી લોકસભા બેઠકમાં હવે રાજકારણ ફરી ગરમાયું છે. અમરેલી લોકસભા બેઠકમાં ભારતીય જનતા પાર્ટીએ ઉમેદવાર જાહેર કરી દીધા છે. નામ છે ભરત sutariya, જિલ્લા પંચાયત પ્રમુખ છે, વર્ષોથી ભારતીય જનતા પાર્ટીમાં કામ કરતા આવ્યા છે. પરંતુ આજ ઉમેદવારથી ત્યાંના લોકો નારાજ હોય, ત્યાંના કાર્યકર્તાઓ નારાજ હોય તેવું લાગી રહ્યું છે. આપણે બે મુદ્દા પર વાત કરવી છે. એક મુદ્દો છે કે ભરત સુતરિયાનું નામ જાહેર થયું અને ત્યારબાદ હવે કાર્યાલય પર તાળા લાગ્યા છે. બીજો મુદ્દો છે doctor Bharat Kanabar. Doctor Bharat Kanabar એક એક સેન્ડલ પર વાત કરે છે, પોસ્ટ કરે છે અને એ પોસ્ટમાં અમરેલીની કુંડળી જોવરાવવાની વાત કરે છે. કોઈ સારો જાણકાર હોય તો અમરેલીની કુંડળી તેમને જોવરાવી છે, એટલે આ ટોણો છે તેમનો, તેના પર પણ વાત કરવી છે. તે નારાજ હોય એ તેમના એક સેન્ડલ પરની વાત પરથી લાગી રહ્યું છે. સૌ પ્રથમ વાત કરીએ કાર્યાલય પર તાળા, કાર્યાલય પર ધબડકો. અમરેલી જિલ્લામાં કાર્યાલય બનાવી દેવામાં આવ્યું, લોકસભાનું ઉમેદવાર જાહેર થયા નહોતા. ગુજરાતભરમાં કાર્યાલય બનાવવામાં આવ્યું, ઉમેદવારો જાહેર થયા નહોતા. અમરેલી પણ તેમાંનું એક છે. દિગ્ગજો હાજર રહ્યા, સૌ સાથે, કોઈ જૂથવાદની, બધા જૂથના લોકો એક થઈને કાર્યાલય પર હાજર રહ્યા અને ઉદ્ઘાટન થયું. એ ઉદ્ઘાટનના દ્રશ્યો આપ જોઈ રહ્યા છો. પરંતુ એ ઉદ્ઘાટન બાદ ભરત સુતરિયાની ટિકિટ મળે છે, નારણ કાછડિયાની ટિકિટ કપાય છે અને હવે કાર્યાલય પર તાળા લગાવી દેવામાં આવ્યા છે.
લાઇટો પર ધબડકો બોલી ગયો છે. ખુરશી અને ગાદલા હંકેલી લેવામાં આવ્યા છે. શા માટે? શું જે કાર્યાલય બનાવવામાં આવ્યું હતું તે અન્ય કોઈના પૈસાથી ચાલતું હતું? શું જે કાર્યાલય બનાવવામાં આવ્યું હતું એ અન્યને ટિકિટ મળશે તેવી બાહેંધરી આપી બનાવવામાં આવ્યું હતું? પરંતુ હવે ભરત સુતરિયાને ટિકિટ મળતા શું તે વ્યક્તિ નારાજ છે? શું તે વ્યક્તિ પોતે હવે ઈચ્છતો નથી કે પોતાની માટે જે કાર્યાલય શરૂ કર્યું હતું એ કાર્યાલય હવે તેને જ કામ નથી આવવાનું, બીજા નેતાને કામ આવવાનું છે, તો શા માટે શરૂ રાખવું? આવા સવાલો છે, કારણ કે કાર્યાલય પર તાળા લાગી ચૂક્યા છે. અમરેલીનો જૂથવાદ સમગ્ર ગુજરાતમાં વખણાય છે. અમરેલીનો જૂથવાદ સમગ્ર ગુજરાતમાં ભયંકર છે, સૌથી વધુ છે તેવી પણ એક ચર્ચાઓ છે. આ તમામ વચ્ચે હવે વાત એ છે કે નારણ કાછડિયાની ટિકિટ કપાઈ તેના કારણે શું નારણ કાછડિયા પણ નારાજ છે? શું નારણ કાછડિયાને છેલ્લે સુધી છેલ્લે સુધી ટિકિટ આપવા માટે પણ ત્યાંના કેટલાય મોટા પદ ધરાવતા લોકોએ મોવડી મંડળ સુધી રજૂઆત કરી હતી કે નારાયણભાઈને રિપીટ કરી દો, અમે જીતાડી દઈશું, પરંતુ આમ છતાં પણ ટિકિટ કાપવામાં આવી. નારણ કાછડિયા શું આ કાર્યાલય બંધ કરાવવામાં, તાળા લગાવવા પાછળ જવાબદાર છે? આ તમામ સવાલો છે. નારણ કાછડિયા પર વાત કરી, અમરેલી કાર્યાલય બંધ પર વાત કરી. ભારતીય જનતા પાર્ટીમાં એક પછી એક કોંગ્રેસના લોકો આવી રહ્યા છે, આમ આદમી પાર્ટીના લોકો આવી રહ્યા છે. આ તમામ પરિસ્થિતિ વચ્ચે તેને ટિકિટ કોને આપવી એ સૌથી મોટો સવાલ બની ચૂક્યો છે. અને આ જ ટિકિટ આપવામાં જો જરા પણ ભૂલ થાય છે તો મોટા પ્રમાણમાં વિરોધ હવે ભારતીય જનતા પાર્ટી પણ સહન કરી રહી છે. શિસ્તથી ભરેલી પાર્ટી હવે ફક્ત નામ ખાતર હોય તેવું લાગે છે, કારણ કે હવે રોજ દિન પ્રતિદિન ભારતીય જનતા પાર્ટી સામે બણગો ફૂંકતા તેમના જ કાર્યકર્તાઓ જોવા મળે છે. ખેર, વાત અમરેલી લોકસભાની કરતા હતા. અમરેલી લોકસભા પર આપણે કાર્યાલય પર વાત કરી. કાર્યાલય પર તાળા લાગી ચૂક્યા છે, કાર્યાલયમાં ધબડકો બોલી ચૂક્યો છે. હવે વાત કરીએ ડોક્ટર ભરત કાનાબાર. ડોક્ટર ભરત કાનાબાર કહેવાય છે વડાપ્રધાન મોદીના નજીકના છે. કહેવાય છે કે આ વખતે ટિકિટની રેસમાં તેઓ પણ હતા. કહેવાય છે કે ભરત કાનાબાર એક સારા ઉમેદવાર, ઈમાનદાર ઉમેદવાર ભારતીય જનતા પાર્ટીને કહેવાય છે. વર્ષોથી ભારતીય જનતા પાર્ટી સાથે જોડાયેલા છે અને તેને આશા હતી કે આ વખતે તેને લોકસભા મોકલવામાં આવશે. આ માટે તેઓ પણ લોબિંગ કરી રહ્યા હતા અને આ માટે તેઓ પણ મહેનત કરી રહ્યા હતા, અન્ય જે લોકો રેસમાં હતા તેની જેમ. પરંતુ તેનું નામ કપાયું. હવે તેઓ લખે છે કે અમરેલીની કુંડળી બતાવવી પડશે, એટલે કોઈ સારા વ્યક્તિને બતાવવી પડશે. આજે તેમનું લખેલું છે તે ખૂબ જ વાયરલ થઈ રહ્યું છે અને તેની પાછળ હાર્દ શું છે, તેની પાછળ તે શું કહેવા માંગે છે, તેના ઘણા અર્થ લોકો કાઢી રહ્યા છે. લોકો કહી રહ્યા છે કે અત્યારે ભરત કાનાબાર એવું પૂછી રહ્યા છે, એવું લખી રહ્યા છે કે શું અમરેલીની સ્થિતિ એટલી ખરાબ થઈ ચૂકી છે કે ભરત સુતરિયાને ટિકિટ આપવી પડે?
એવી ચર્ચા છે. તેઓ સવાલ કરી રહ્યા છે કે આટલી ખરાબ કુંડળી થઈ ચૂકી છે તો કુંડળી હવે બતાવવી પડશે. તેઓ પોતાના જે પોસ્ટ છે તેમાં એ પણ દર્શાવે છે ઇનડાયરેક્ટલી કે અમરેલીમાં સ્થિતિ આજે પણ ખરાબ છે. સ્થિતિ વાત છે, સીધી વાત છે, માફ કરશો, કે સ્થિતિ ખરાબ હોય તો જ લોકો કુંડળી બતાવવા જાય. અને અમરેલીની કુંડળી ડોક્ટર કાનાબારને બતાવી છે એનો અર્થ એમ કે તેઓ સમજે છે, તેઓ માને છે કે આજે પણ અમરેલીની સ્થિતિ ખરાબ છે. અને તે ટ્વીટ જે આપણે એક્સ હેન્ડલ પર તેમણે મૂક્યું છે એ અત્યારે ભરત સુતરિયાની જાહેરાત બાદ આવ્યું છે, એટલા માટે તેનો પણ કેટલો અર્થ કરવામાં આવી રહ્યો છે, ભરત sutariya સાથે તેને જોડવામાં આવી રહ્યું છે. હવે ડોક્ટર ભરત કાનાબાર પણ નારાજ છે તેવી વાત સામે આવી છે. આપણે Vadodara માં ભડકો જોયો, Sabarkantha માં ભડકો જોયો, આ સહિત ગુજરાતમાં કેટલી બેઠકો તેવી છે કે જ્યાં અંદરખાને સુરેન્દ્રનગરમાં ચંદુભાઈ શિહોરાનું નામ જાહેર થઈ ગયું, પરંતુ સ્થાનિક લોકો વિરોધ કરી રહ્યા હતા. આ મુજબ કેટલી બેઠકો તેવી છે કે જ્યાં થોડો થોડો વિરોધ છે, પરંતુ કેટલી લોકસભા બેઠકમાં વિરોધ સામે આવી ચૂક્યો, મેદાને આવી ગયો, કમલમ સુધી એટલે કે ત્યાંના જિલ્લા કમલમ સુધી પહોંચ્યો હતો. શું હવે વાત અમરેલીની છે? અમરેલીમાં દિગ્ગજો ભરી ભરીને છે, કોઈના પર પણ હાથ મૂકી દે તો એ વ્યક્તિ ચૂંટણી લડવાને લાયક છે એવું કહી શકીએ. આ દિગ્ગજોની ફોજમાંથી ભરત સુતરિયાને પસંદ કરવામાં આવ્યા. છેલ્લી ઘડીએ ભરત સુતરિયાનું નામ કન્ફર્મ થયું હતું, છેલ્લી બેઠકમાં ભરત સુતરિયાનું નામ કન્ફર્મ થયું હતું. એવું કહેવાય છે કે હિરેન હિરપરા પણ રેસમાં હતા. હિરેન હિરપરાને કદાચ ટિકિટ મળવાની જ હતી, પરંતુ એક મોટા નેતાએ કહ્યું હતું કે રમત કરવાની છે કે પછી ચૂંટણી કરવાની છે. જો હિરેન હિરપરાને ટિકિટ આપવામાં આવે તો એ મોટા નેતાની અમરેલી જીતાડવામાં કોઈ પણ જાતની જવાબદારી રહેશે નહીં. આ કારણોસર અંતિમ ઘડીએ ભારતીય જનતા પાર્ટીએ હિરેન હિરપરાને દૂર કર્યા અને ભરત સુતરિયાને સેટ કર્યા. ભરત sutariya જૂથવાદમાં આવતા નથી તેવું કહેવામાં આવે છે, એટલા માટે જ તેને મૂકી દીધા છે. જૂથવાદ એટલે કે એક વ્યક્તિ કહેતો હતો કે મારા વ્યક્તિને મૂકો, બીજો વ્યક્તિ કહેતો હતો કે મારા વ્યક્તિને મૂકો. ભારતીય જનતા પાર્ટીએ બંનેને સાઇડલાઇન કરી એક વ્યક્તિ તટસ્થ વચ્ચે હોય તેવું કહેવાય છે તેવા વ્યક્તિને એટલે કે ભરત સુતરિયાને મૂકી દીધો છે. પરંતુ હવે વાત એવી છે કે આ ભરત સુતરિયાને આ લોકો સામાન્ય ગણે છે. bharat sutariya માને છે કે ભરત sutariya નહીં જીતી શકે, માને છે કે ભરત sutariya કરતા વધુ લાયકાત ધરાવતા લોકો હજુ આપણી પાસે છે, તો શા માટે ભરત સુતરિયાની ટિકિટ આપવામાં આવી?
આ તમામ કારણોસર એવું પણ ચર્ચાઈ રહ્યું છે કે ત્યાંના જો સ્થાનિક નેતાઓ એક થઈ જાય અને પડદા પાછળ ખેલ પાડે તો લીડ તો વાત દૂરની રહી, પરંતુ ભારતીય જનતા પાર્ટીને જીતવામાં પણ મુશ્કેલી પડી શકે છે. ભારતીય જનતા પાર્ટી સારી રીતે જાણે છે ભરત સુતરિયા સામે જેની ઠુમ્મર છે, એ જેની ઠુમ્મર કે શિક્ષિત છે, એ જેની ઠુમ્મર કે જેને વારસામાં રાજકારણ મળ્યું છે, એ જેની ઠુમ્મર કે જેના શબ્દોમાં, જેમની વાતોમાં, જેમના વર્તનમાં એક અલગ છટા જોવા મળે છે, એક અલગ અંદાજ જોવા મળે છે. લોકો તેના તરફ એટ્રેક્ટ થાય તે પ્રકારનું વાતાવરણ હવે સર્જાઈ ચૂક્યું છે. પરંતુ ભરત સુતરિયા એ ચામ ધરાવતો ચહેરો ના હોય, એ એટ્રેક્શન ધરાવતો ચહેરો ના હોય તેવી ફરિયાદ અમરેલી જિલ્લામાં થતી રહી છે. ભારતીય જનતા પાર્ટીના ટેકેદારો, સમર્થકો કહે છે કે ભારતીય જનતા પાર્ટી અને વડાપ્રધાન મોદીના નામે તો કોઈ પણને ટિકિટ આપો એ જીતી જાય, તો ભરત સુતરિયા તો વર્ષોથી છે, ભરત સુતરિયાએ જિલ્લા પંચાયતમાં કામ કર્યું છે, તો ભરત સુતરિયા જીતી જશે એ વાત સ્વાભાવિક છે. ભારતીય જનતા પાર્ટીએ અમરેલીમાં ચાલતા જૂથવાદને ખતમ કરતા વધુ એક પ્યાદો મૂકી દીધો હોય, આ સમગ્ર વાતાવરણ ખતમ કરવા, મોટા નેતાઓને પૂરા કરી દેવા વધુ એક પ્યાદો મૂકી દીધો હોય તેવું પણ ચર્ચા છે. અને આ જ ચર્ચાના કારણે તેના મોટા નેતાઓ ચિંતિત છે, નારાજ છે, ગભરાઈ રહ્યા છે. આવનાર સમયમાં ખબર પડશે હવે આજે ભરત સુતરિયા છે તેનો વિરોધ થાય છે કે નહીં. ભરત સુતરિયાનો આટલો વિરોધ થઈ ચૂક્યો છે, પડદા પાછળ શું તે સામે આવે છે કે નહીં, શું તે મેદાને આવે છે કે નહીં? મને લાગે છે કે આ વાત ગાંધીનગર સુધી પહોંચી ચૂકી છે અને આ વિરોધ ડામવા માટે અમરેલીમાં પ્રયત્ન પણ શરૂ થઈ ચૂક્યા હશે. પરંતુ શું પ્રદેશ ભારતીય જનતા પાર્ટી અમરેલીમાં આ વિરોધ ચાલે છે તેને શાંત કરવામાં સફળ રહેશે? આપ અમરેલીથી છો, આપ અમરેલીના રાજકારણથી પરિચિત છો, તો કોમેન્ટમાં લખો કે આપની નજરમાં સારો ઉમેદવાર કોણ છે? શું ભરત સુતરિયા યોગ્ય ઉમેદવાર છે? શું હિરેન હિરપરાને ટિકિટ આપવી હતી? શું ડોક્ટર ભરત કાનાબારને ટિકિટ આપવી હતી? શું જનક બગદાણા જે સુરતથી આવતા હતા તે યોગ્ય હતા? કે પછી mukesh sanghani જે દિલીપ સંઘાણીના ભાઈ છે તે યોગ્ય હતા? કે પછી મહિલા ચહેરો જે ચાલતો હતો ભાવનાબેન પટેલ, ભાવનાબેન ગોંડલિયા, તે યોગ્ય હતો? આ તમામ વાત છે. શું જૂથવાદના કારણે આ વસ્તુ થઈ રહી છે? આ તમામ સવાલો છે. આપનો અભિપ્રાય આપ કોમેન્ટ બોક્સમાં લખજો, આપના અભિપ્રાયની રાહ રહેશે. આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક શેર કરવાનું ચૂકતા નહીં. મને આપશો રજા. નમસ્કાર.